જંબુસરમાં ભારે વરસાદના કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા. નદી કિનારાના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. જંબુસરના સનિયાના વડ વિસ્તારમાં પાણી ભરાયા. વિસ્તારના રહેવાસીઓને સ્થળાંતર કરવાની ના પાડી. જંબુસર તાલુકામાં વરસાદી માહોલમાં બે લોકોના મોત નીપજ્યા છે. અનેક ગામોમાં મકાનો ધરાશયી થવાની ઘટના સામે આવી છે. જંબુસર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં કોરા, દાભા, ગજેરા, કારેલી, છિદ્રા સહિતના અનેક ગામોમાં પાણી ભરાયા છે. જંબુસર મામલતદાર દ્વારા નદી કિનારાના વિસ્તારના ગામોને અલર્ટ કરવામાં આવ્યા છે. જંબુસર તંત્ર કોઈપણ સમસ્યાને પહોંચી વળવા માટે ખડે પગે કામે લાગ્યું છે તેવું મામલતદાર દ્વારા જણાવવામાં આવ્યું છે. રફીક માલિકનો રિપોર્ટ, NEWS TODAY, Jambusar.
આજ રોજ નવી નગરી સનિયાનો વડ પાણી ભરાઈ ગયેલ છે, પરંતુ ત્યાંના સ્થાનિકો સ્થળાંતર કરવા રાજી નહીં થતાં સ્થળાંતર થઈ શકેલ નથી. હાલ પ્રમુખશ્રી નગરપાલિકા જંબુસર દ્વારા ફૂડ પેકેટ વિતરણની કામગીરી કરવામાં આવી રહેલી છે. અમારા ગ્રામ્ય વિસ્તાર જંબુસરના ગ્રામ્ય વિસ્તારમાં હજુ સુધી કોઈ સ્થળાંતર કરવામાં આવેલ નથી. એમાં માનવ મૃત્યુ થયા છે 26/8/24ના રોજ વાંસેતામાં એક વીજળીનો થાંભલો પડવાથી, પિલુદ્રામાં એક પાણીમાં તણાઈ જવાથી, ડૂબી જવાથી. ઢાંઢર નદી કિનારાના ગામો મગનાથ, બોજાદરા, જાફરપુરા, ખાનપુર ડે, કુંદર અને મહાપુરા હજુ સુધી કોઈ સ્થળાંતર થયેલ નથી, પરંતુ ત્યાંના તલાટી અને સરપંચશ્રીને એલર્ટ કરવામાં આવેલા છે અને ત્યાં આગળ જે કોઈ પણ પરિસ્થિતિ ઉદ્ભવે તેને પહોંચી વળવા માટે સખત શબ્દોમાં એમને તાકીદ કરવામાં આવેલી છે. અને ગામના સ્વયંસેવકોના આપદા મિત્રોની પણ તે યાદી તૈયાર કરી કચેરીમાં રાખવામાં આવેલી છે અને જે તે આપદા મિત્રના નંબર પણ તે સંબંધિતોને પૂરા પાડવામાં આવેલા છે, જેથી કોઈ બનાવ બને તો તરત જ પહોંચી વળાય.
સાહેબ, આમોદમાં અને
આમોદ તાલુકાની અંદર આ પ્રમાણેના ગામોની અંદર ઢાંઢર નદીના પાણીથી અસર પહોંચે છે. તેમાં પુરસા, કાંકરિયા, રાનીપુરા, નવાવાડિયા, જૂનાવાડિયા, કોબલા, દાદાપોર, વાંસના, માંગરોળ અને ડેનવા એ ગામના તલાટી અને સરપંચોને પણ તાકીદ કરવામાં આવેલી છે અને તેઓ કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળે તે માટે એમને સૂચના આપવામાં આવેલી છે. ત્યાંના આપદા મિત્રોની પણ યાદી અમારી પાસે કચેરીની અંદર અને સંબંધિત કર્મચારીઓને અને અધિકારીઓને પૂરી પાડવામાં આવેલી છે અને તેઓનો સંપર્ક તાત્કાલિક કરી ને કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે સૂચના આપવામાં આવેલી છે અને તેઓએ પણ સંમતિ આપેલી છે.
પુરસા ગામમાં રસ્તો જવા માટે?
પુરસા ગામે જવા માટે અત્યારે રસ્તો બંધ છે. એને માટે ત્યાં આગળ પોલીસ બંદોબસ્ત અને હોમગાર્ડના જવાનોને તૈનાત કરવામાં આવેલા છે.